રાજકોટ જિલ્લાના ભાયાવદરમાં જનકલ્યાણ ટ્રસ્ટ અને કુંડારિયા કેન્સર હોસ્પિટલના સંયુક્ત ક્રમે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન. ભાયાવદર ગામમાં સર્વરોગ નિદાન સારવાર કેમ્પ જનકલ્યાણ ટ્રસ્ટ તેમજ ભાયાવદરના વતની, કેનેડા તથા અમેરિકામાં વસતા એન આર આઈ ગ્રુપ દ્વારા ઓરલ ટેસ્ટિંગ, મુખના કેન્સરની તપાસ, દાંતની તપાસ, diabetes, B P, haemoglobin checkup તેમજ સ્થળ ઉપર દવાનું વિતરણ. આ કેમ્પમાં ભાયાવદર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના જરૂરિયાતમંદ દર્દીઓને ડોક્ટરશ્રીઓ દ્વારા વિનામૂલ્યે ચેકઅપ કરી આપવામાં આવેલ. આ કેમ્પના મુખ્ય પ્રેરણાસ્ત્રોત પ્રોજેક્ટ ચેરમેન શ્રી ગિરીશભાઈ સિનોજિયા, યુ એસ એ સ્લેશ રેખાબેન ધામેલિયા, ભાયાવદર. કેમ્પના મુખ્ય દાતાશ્રીઓ સ્વ લીલાવંતીબેન રમણીકભાઈ પરમાર, સથવારા, હસ્તે રમણીકભાઈ હીરાભાઈ સથવારા તેમજ બાળકોને વિશ્વરાજસિંહ બળવંતસિંહ ચુડાસમા, નવ ફાઇનાન્સ દ્વારા વિના મૂલ્યે ચાલતા ટ્યુશન ક્લાસના બાળકોને આઈસ્ક્રીમ તેમજ જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા ચાલતા સીવણ તથા પાર્લરના બહેનોને સર્ટિફિકેટનું વિતરણ તેમજ હાલમાં તાલીમ લેતા પાર્લરના બહેનોને ભેટ આપી સન્માનિત તેમજ સીવણ ક્લાસના બહેનો દ્વારા તૈયાર કરેલા કપડાં વિનામૂલ્યે ચાલતા ટ્યુશન ક્લાસના બાળકોને ભેટ રૂપે આપવામાં આવેલા. નિદાન કેમ્પમાં ડો શ્રીઓ પોતાની સેવાઓ આપવા. કુંડારિયા કેન્સર પ્રિવેન્શન ફાઉન્ડેશન રાજકોટ દ્વારા સ્તન કેન્સર, ગર્ભાશયના મુખના કેન્સરના માર્ગદર્શન, બહેનો માટે હિમોગ્લોબિનની દવાઓ, સેનેટરી પેડનું વિતરણ અને દાંતના ડો ભૂમિકાબેન જેઠવા, રમેશભાઈ પાનેરા, સૌરાષ્ટ્ર સર્વોદય સેવા ટ્રસ્ટ ઉપલેટા તથા તેમની ટીમ. પ્રો હીરાલાલ મોરી, સુજેક થેરાપી. ડો રમેશભાઈ દવે હાથ, પગ, કમરના દુખાવા તેમજ નસ દબાવી. ચિકનગુનિયાના દર્દીઓને સ્થળ ઉપર જ પરિણામલક્ષી સારવાર કરી આપવામાં આવેલ. રિપોર્ટ સરફરાજ કોડી, ઉપલેટા.
નામ વિશ્વરાજસિંહ ચુડાસમા છે. આપણે ભાયાવદરમાં જનકલ્યાણ ટ્રસ્ટ તરફથી બહુ ટૂંકમાં આ આજનો કાર્યક્રમ અ, કરવામાં આવેલો છે. આઠસોથી વધારે સંખ્યામાં છોકરાઓને ટૂંકમાં કેન્સર જેવા રોગોથી પીડિત હોય એને ચેક કરવામાં આવે છે અને નાસ્તો પણ કરાવવામાં આવે છે અને અવારનવાર બહુ પણ ટૂંકમાં સારા કાર્યક્રમો કરે છે અને જનકલ્યાણ ટ્રસ્ટનું આવું બહુ મોટું સારું કાર્યક્રમ છે અને બહુ સારી રીતના હેન્ડલ કરે છે.
હું રેખાબેન ધામેલિયા, ભાયાવદરમાં જનકલ્યાણ ટ્રસ્ટનું જે હેન્ડલિંગ કરે છે પ્રોજેક્ટર ચેરમેન શ્રી. આ પ્રોજેક્ટ ચેરમેનના મુખ્ય દાતા શ્રી ગિરીશભાઈ સિનોજિયા હાલ યુએસએ છે. ટોટલી હેન્ડલિંગ હું કરું છું. તેમજ અહીં ભાયાવદરમાં છેલ્લા ત્રણ વર્ષથી વિનામૂલ્યે ભાયાવદરમાં જનકલ્યાણ ટ્રસ્ટ તરફથી પાર્લરના ક્લાસ, સીવણના ક્લાસ, ફિઝિયોથેરાપી સેન્ટર તેમજ બે જગ્યાએ ધોબીતળ તેમજ હોળીધાર વિસ્તારના સ્લમ એરિયામાં દરેક બાળકોને ફ્રી ઓફમાં ટ્યુશન કરાવવામાં આવે છે. આ દરેક બાળકોને રોજે સિઝન પ્રમાણેના ફ્રૂટ, નાસ્તો, દૂધ વગેરે આપવામાં આવે છે. તેમજ હાલ અત્યારે પાર્લર તથા સીવણના ક્લાસ અવિરતપણે ચાલુ છે. તેમજ જે ક્લાસ અત્યારે અવિરતપણે ચાલુ છે તે દરેક દીકરીઓને આજના કેમ્પમાં રમણીકભાઈ સથવારા તેમજ મુખ્ય મહેમાન શ્રી ભટ્ટ સાહેબ ભાણવડ, રમણીકભાઈ સથવારા તેમજ વિશ્વરાજસિંહ ચુડાસમા દ્વારા દરેક બાળકોને આઈસ્ક્રીમ ખવડાવી તેમજ દરેક સીવણ તથા પાર્લરમાં જે ભાગ લઈ રહી છે એ ટોટલ બહેનોને પાર્લરની કીટ તેમજ ડ્રોઈંગ બુક અને દરેક બાળકોને પેન્સિલ બુક, પેન્સિલ ઇરેઝરનું વિતરણ કરવામાં આવ્યું. ધન્યવાદ.
મારું નામ કૈરવી મારડિયા છે. અમે લોકો Kundariya Cancer Prevention Foundation, Division of Rajkot Cancer Society તથા બીટી સવાણી કિડની હોસ્પિટલ તથા જન કેન્દ્ર તરફથી આવીએ છીએ. અહીંયા અમે આજે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ છે, જેની અંદર અમે બધા પ્રકારના કેન્સર વિશે માહિતી આપીએ છીએ તથા અમે કિડનીના રોગો વિશે માહિતી આપીએ છીએ તથા અમે દરેક લોકોનું ફ્રીમાં હિમોગ્લોબિન ચેકઅપ કરી દઈએ છીએ. ઉપરાંત અમે બીપી અને શુગરનું પણ ફ્રીમાં ચેકઅપ કરી અને એને દવાઓ આપીએ છીએ. ઉપરાંત અમે મોઢાનું ચેકઅપ કરી આપીએ છીએ.